નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો અહીં આગળ વૈદિક ગણિતના ક્લાસ નંબર સાતમાં પહોંચી ગયા છે. આપણે એક હજાર કરતાં પણ વધારે ક્લાસ આ પ્લેટફોર્મ પર ફ્રી ઓફ કોર્સ શીખવાના છે. પરંતુ મિત્રો, સૌથી પહેલો ક્લાસ જોવાનો પ્રયાસ કરજો, લાઇન ટુ લાઇન ચાલતા રહેજો, જેથી કરીને તમારી સિક્વન્સ જળવાઈ રહે. તો હવે અહીંયા આગળ વૈદિક ગણિતનો ક્લાસ નંબર કયો છે? સાતમો છે. અને આજનો ટોપિક શું છે બેટા? કે લસા શોધવાના છે. અને લસા શોધવાના છે તો આની પહેલાંનો જે ક્લાસ હતો એ શું હતો? એચ સી એફ, એટલે કે ગુસા શોધવાનો હતો. ઓકે, તો અગાઉના ક્લાસ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. સાથે સાથે જો તમને ત્યાં આગળ લિંક ના મળી શકતી હોય મિત્રો, અથવા તો પ્રેક્ટિસ કરવી હોય તો મારો આ વોટ્સઅપ નંબર છે, આ વોટ્સઅપ નંબર પર તમે મને મેસેજ કરજો, જેથી કરીને હું દરરોજે દરરોજ તમને ક્લાસ મોકલાવી શકું. તો હવે સમજો, આપણે વસ્તુ કરવાનું શું છે, શું શોધવાનું છે? કીધું છે લસા કીધું છે કે સાહેબ અત્યાર સુધી અમે લસા શીખી ગયા, ગુસા શીખી ગયા, પરંતુ જ્યારે વૈદિક ગણિતની વાત આવે છે મિત્રો, ત્યારે આપણું મગજના જે અંદરના પાર્ટ હોય છે, એટલે કે આપણા કોન્સેપ્ટ ક્લિયર કરવાના હોય છે. અત્યાર સુધી આપણે શું કર્યું છે? એને ગોખેલું જ છે કે આવે છે તો આવે છે, પરંતુ વૈદિક ગણિત ગોખાવશે નહીં. એ તમને કહેશે શા માટે આવે છે, એનું એક રીઝન તમારી સામે રાખે છે. તો ચલો શરૂઆત કરીએ મિત્રો. હવે હું થોડોક સાઈડમાં જતો રહું, જેથી કરીને તમારું ફૂલ ફોકસ આ એક સ્ક્રીન પર રહે અને તમારો ક્લાસ મસ્ત અપ ટુ ડેટ ચાલે. તો ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં હું તમને તમારી ભાષામાં સમજાવવાનો પ્રયાસ કરીશ, એટલે કે કેવી રીતે, કે તમને કહું છું કે પંદર અને અઢારનો લસાઅ શોધો. તો હવે અહીં આગળ કેવી રીતે કરશો તમે મિત્રો, કે પંદર અને અઢારનો લસા શોધવાનું કીધું છે. તો તમે સૌથી પહેલાં તમે સૌથી પહેલાં શું વાપરશો? એ તમારું પહેલું સ્ટેપ શું હશે કે આ લાઈન કરી, ચલો આ લાઈન કરી, હા, અહીંયા પંદર લખો, અહીંયા અઢાર લખો. હવે જો ભાગ ચલો, ક્યાંય બે ભાગ ચાલે છે, હા, પંદર આવ્યા, અહીંયા નવ. હવે બે ભાગ ચાલે છે, નહીં ચાલતો, ચલો લાઈન કરો, બે ભાગ નહીં ચાલે, ત્રણ, ચલો ત્રણ પાંચ પંદર, ત્રણ તરી નવ. ચલો હવે આગળ ત્રણે લો, પાંચ એમના રાખો, ત્રણ એકા ત્રણ, પાંચે ભાગ ચલો એક એક. તો હવે તમે શું કરશો કે પાંચ તરી પંદર, પંદર તરી પિસ્તાલીસ દૂને કેટલો આવ્યો? નેવું આવ્યો. કેટલો આવ્યો? નેવું. આ તમારી શું હતી મિત્રો? રીત નંબર એક, જે તમે આ ગધા મજૂરી કરતા હતા. પરંતુ હવે શું કરું છું? પરંતુ આપણે હવે આ આગળ શું કરવાનું છે? વૈદિક ગણિતની શું કરવાનું છે? રીત વાપરવાની છે. રીત નંબર બે. ખબર પડી ગઈ? તો અહીં આગળ રીત આપણે જોઈએ વૈદિક ગણિતની. કઈ જોવાની છે બેટા? વૈદિક ગણિતની. તો વૈદિક ગણિતમાં આપણે જોઈએ પંદર અને અઢારનું શું કીધું છે? લસા અ. તો પંદર અને અઢારને આપણે શું કરીશું? એક્સ અને વાયના સ્વરૂપમાં લખવાનું છે. એ સાહેબ, તમે આવું બધું ક્યાંથી લાયા? તો સમજો, શાંતિથી સમજાવીશ, કંઈ ઉતાવળ ના કરો. શું કર્યું છે? એક્સ અને વાયના સ્વરૂપમાં લખવાનું કીધું છે. તો આપણે લખીશું અહીંયા પંદર, અહીંયા લખીશું અઢાર. આટલી ખબર પડી ગઈ? હા. આ પહેલો એક્સ લઈ લો, આ બીજો વાય લઈ લો, બરાબર? ચલો, હવે આના ભાગ પાડો કે પંદર કેવી રીતે બને? તો પંદર તરી સોરી પાંચ ત્રણ પંદર. આના ભાગ પાડો કે છ તરી અઢાર. ચલો, ત્રણ ગયા, ત્રણ વધ્યા, વધ્યા શું બેટા? પાંચના છેદમાં છ. તો હવે શું કરવાનું છે? હવે સમજો, ખાસ કરીને હવે સમજો. તો શું કરવાનું છે બેટા? હવે શું કરવાનું છે? પંદરના છેદમાં અઢાર અને આ બાજુ શું વધ્યા? પાંચના છેદમાં છ. તો જો આ બંનેનો ચોકડી ગુણાકાર, તો ચોકડી ગુણાકાર કરશો એટલે કે પંદર ગુણ્યા છ બરાબર અઢાર ગુણ્યા પાંચ, નેવું બરાબર નેવું. પંદર છક નેવું, અઢાર પંચા નેવું. તો હવે અહીંયા આગળ નેવું બરાબર નેવું થઈ ગયા, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ જાય, તો એનો મતલબ કે નેવું આપણો શું થઈ ગયો? લસા અ. અહીંયા આગળ આપણે જે રીતમાં જોયું હતું બેટા કે પાંચ તરી પંદર, પંદર તરી પિસ્તાલીસ, દૂના કેટલા થઈ ગયા? નેવું. તો આવી ગધા મજૂરી કરવાની નહીં. સિમ્પલ વેમાં શું કરવાનું છે કે આપણે એના એક્સ અને વાયના સ્વરૂપમાં લખવાનું છે. ભાગ ચાલે તો ચલાવી દેવાના છે, એક ભાગ ઉડવો જોઈએ, એટલે કે ત્રણ ત્રણ ઉડી ગયા છે. હવે પાંચ છ લખ્યા છે, પછી શું કરી દેવાની? ચોકડી ગુણાકાર. એકદમ સિમ્પલ, સરળ, સાદું રૂપ. ઓકે, ચાલો હજુ બીજું ઉદાહરણ લઈ લો. ચલો ચલો ઉદાહરણ નંબર બે લો કે બાર અને સોળનો ચલો ગુસા પણ શોધો. જો અગાઉનો ક્લાસ જોયો હોય તો, ના જોયો હોય તો નીચે લિંક છે. અને શું શોધો? લસા અ. તો ગુસા કેવી રીતે શોધશો? પહેલાં તો બાર અને સોળ બંનેમાંથી મોટું શું છે? સોળ. તો અહીંયા લખી નાખો. ચલો, સોળ માઇનસ કેટલા કરવાના છે? બાર. કેટલો જવાબ આવ્યો બેટા? જીરો ચાર. હવે કોનો વારો આવ્યો? બારનો. હવે ચારની અહીંયા કઈ સંખ્યા લખું કે બાર કરતાં મોટી ના હોવી જોઈએ? તો ત્રણ. તો ચાર તરીના બાર, એટલે શું આવે બેટા?
બારમાંથી બાર જાય તો જવાબ શું આવે? જીરો. આ બંનેમાંથી જીરો સિવાયની નાની સંખ્યા કઈ છે? ચાર. તો આપણો શું બની ગયો? આર્યો એ ગુસાઅ બની ગયો. શું બની ગયો આપણો ગુસા? કેટલો બની ગયો? ચાર. પરંતુ મેં તને અહીંયા શું કીધું છે? લસા શોધ. તો લસા કેવી રીતે શોધીશ? તારે આમ નથી કરવાનું બેટા, ચોખંડાવાળી રીત ભૂલી જ જવાની છે તારા જીવનમાં. કેમ કે તારે હવે કોની પાસે તું શીખે છે બેટા? પ્રકાશ સર પાસે શીખે છે. તો પ્રકાશ સર પાસે શું શીખે છે? વૈદિક ગણિત શીખે છે. તો વૈદિક ગણિત શીખે છે તો એમાં ગધા મજૂરી આવે નહીં. એક વખત આપણે ખાલી કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. તો કોન્સેપ્ટ કઈ રીતે ક્લિયર થશે? આવી રીતે થશે કે અહીં આગળ સોળ લખી દો, અથવા તો ચલો અહીં બાર લખી દઉં અને અહીંયા સોળ લખી દઉં. તો ચલ ચાર તરી બાર, ચોકો ચોકો સોળ. આટલી ખબર પડી કે હા. કેમ? આના આપણે શું પાડ્યા? અવયવ પાડ્યા. ઓકે, તો ચલો ચાર ગયા ચાર ગયા, તો વધુ શું આગળ? બાર છેદમાં સોળ બરાબર ત્રણના છેદમાં ચાર. ચલો ચોકડી ગુણાકાર કરો, બાર ચાર અડતાલીસ અને સોળ તરી અડતાલીસ. તો આનો એલસીએમ કેટલો આવ્યો બેટા? અડતાલીસ. કેટલો આવ્યો? અડતાલીસ. ખબર પડી ગઈ? એકદમ સરળ રીત છે બેટા, કોઈ મગજ દોડાવવાનું નથી. તો માટે તું એવા પ્રયાસ કરજે જેથી કરીને તું સમજી શકે. ચલો હવે બેટા આપણે ક્યાં જઈશું? આગળ જઈએ. તો હવે હું તને કહું કે સોળ અને અડતાલીસનો શું કર? લસા શોધ. તો સૌથી પહેલાં તારે શું કરવાનું છે મિત્રો? જો કાંઈ અડતાલીસ લખી દે કે ઉપર નીચે ગમે જગ્યા તું લખી શકે. તો ચલ કે બાર ચાર અડતાલીસ થાય, બાર દુ છત્રીસ, નહીં નહીં બાર ખબર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચાર અડતાલીસ. ઓકે, સોળ, તો ચોકો ચોકો સોળ, ચાર ગયા ચાર ગયા, બધા શું બેટા? અડતાલીસ ગુણ્યા કેટલા આવશે? સોરી, અડતાલીસ બરાબર સોળ, અહીં આગળ કેટલા આવશે? ચાર. તો સોળ ગુણ્યા બાર કર અને અડતાલીસ ગુણ્યા ચાર કર, જે જવાબ આવે તારો શું હશે બેટા? શું હશે? લસા હશે. આટલી ખબર પડી ગઈ? તો હવે અહીં આગળ સમજવાનો પ્રયાસ કરજે અને સમજી લેજે બેટા કે અહીંયા આગળ સોળ અને અડતાલીસનો લસા કેવી રીતે મળે છે. એવી જ રીતે સાથે સમજવાનો પ્રયાસ કરજે, બીજા પ્રેક્ટિસના દાખલા જાતે બનાવજે, જેથી કરીને તને દરરોજે દરરોજ તારું મગજ કામ કરતું થઈ જાય. તો અહીં આગળ આપણે ગુસાના પણ જોયા છે. ક્લાસ નંબર આના પહેલાંનો હતો સાતમો અને ક્લાસ નંબર આઠમો છે મિત્રો. જે હોય ક્લાસ નંબરમાં સિક્વન્સમાં કંઈ ભૂલ હશે નહીં, માત્ર ને માત્ર બોલવામાં ભૂલ થઈ જતી હશે તો કશો વાંધો નહીં. આપણે શું કરવાનું છે કે અહીંયા આગળ લસાની પ્રેક્ટિસ કરીશું, સમજવાનો પ્રયાસ કરીશું, જેથી કરીને આપણને આપણું વૈદિક ગણિત એકદમ સ્ટ્રોંગ બની જાય. તો મળીએ નવા ક્લાસમાં. ગુણાકારની રીતો જોવાની છે અને ગુણાકારની રીતો એકદમ બેઝિકથી ચાલુ કરવાની છે અને એડવાન્સ સુધી જવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને આ ચેનલ મોકલી આપજો, જેથી કરીને સરળતાથી ગણિતની મૂંઝવણમાંથી બહાર નીકળી જાય. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.